આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 107મા સાતમી સંકલ્પ દિવસ નિમિત્તે આજે અર્બન 4માં એસસી સમાજ દ્વારા કે રેલીનું આયોજન કરી અને બાબા સાહેબને એક શ્રદ્ધાંજલિ પાઠવવા માગીએ છીએ. પણ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વડોદરાની અંદર ગાયકવાડ સાહેબનું ઋણ ચૂકવવા માટે જ્યારે અહીંયા એક મોટા ઓફિસર તરીકે, લશ્કરી સચિવ તરીકે જેમની નિમણૂક થઈ હતી અને એમને 10-10 દિવસ સુધી બહુ એમની ઓફિસમાં હેરાન કરવામાં આવ્યા, ત્યારે એ 11મા દિવસે બોમ્બે જવા માટે નીકળી ગયા અને બોમ્બે જવા માટે નીકળી ગયા ત્યારે રેલવે સ્ટેશન ઉપર એમણે જોયું કે હજુ તો ગાડીને 4 કલાક.
મારું નામ પીકે રોહિત, સામાજિક કાર્યકર, ભાયલી ગામ.
આપણી સાથે એક બીજા ભીમ સૈનિક છે, તેમની સાથે આપણે વાત કરીશું. જણાવશો આપ.
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
આજે 23 સપ્ટેમ્બર એટલે સંકલ્પ દિવસ કહેવાય બાબા સાહેબ આંબેડકરનો. આજે બાબા સાહેબ આંબેડકરને સંકલ્પ લીધે 107 વર્ષ પૂર્ણ થયા છે અને અર્બન 4 ભાયલી વડોદરા પ્રેસિડેન્સીમાંથી અમે બાઇક સ્વરૂપે અહીંયાથી રેલી કાઢીએ છીએ અને અમારી સાથે બધા ભીમ સૈનિકો સાથે છે. અમારી સાથે એસસી, એસટી, ઓબીસી તમામ મોરચાના બધા આગેવાનો છે, મિત્રો છે, વડીલો છે. બાબા સાહેબનો ધ્યેય હતો કે જ્યાં સુધી હું મારા સમાજને જાગૃત નહીં કરું ત્યાં સુધી હું પોતે ઊંઘું પણ નહીં. અને એમને જે આ તમે જુઓ સાર્થક કરી બતાવ્યું છે. આજે આપણો સમાજ કેટલો બધો વિકસિત અને આધુનિક બની રહ્યો છે. લોકો આપણા સમાજના દાખલા બેસાડવા માંડે છે સમાજની અંદર. એટલે આપણે અત્યારે જો આ ભૂમિ ઉપર હક કાઢી, છાતી કાઢીને ઊભા હોય તો આ એક બાબા સાહેબ વિશ્વ વિભૂતિ, જેની કોલંબિયા યુનિવર્સિટીની અંદર બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, એવા વિશ્વ વિભૂતિને આપણે 23 સપ્ટેમ્બરના દિવસે કેમ ભૂલાય? હું તો કહું છું 23 સપ્ટેમ્બર, 14મી એપ્રિલ અને 6ઠ્ઠી ડિસેમ્બર આજે વિશ્વની ધરોહર છે એવા બાબા સાહેબને આપણે કદી ભૂલી ના શકીએ. એના સ્વરૂપે આજે બધા યુવાનો ભેગા થયા છે અને એમને એક સાચી શ્રદ્ધાંજલિના સ્વરૂપે અહીંયાથી બાઇક રેલી કાઢી અહીંયાથી અમે કમાટીબાગ જઈશું અને તેમને સાચી શ્રદ્ધાંજલિ આપીશું. કમાટીબાગમાં આજે 1.5થી 2 લાખ લોકો વિશ્વ આખા ભારતભરમાંથી ત્યાં પધારેલા છે. બૌદ્ધિસ્ટ છે, બધા જ લોકો છે અને અમે આજે એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
જતીનભાઈ વણકર.
જય ભીમ.